નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ઉત્સવપ્રિય નગરી VADODARA શહેરમાં તમામ તહેવારો હર્ષોલ્લાસભેર ઉજવવામાં આવે છે. તેવામાં આજરોજ મુસ્લિમ સમાજના પવિત્ર તહેવાર ગણાતા એવા નબીના પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ વિસ્તારમાંથી આવ્યા હતા તેવામાં વાડી તાવાઈવાડા ખાતેથી પણ એક જૂનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના અગ્રણી મૌલવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ईद मिलादुन्नबी सल्लल्लाहु अलैहि वसल्लम सारी दुनिया में मनाया जा रहा है और हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम जो हमारे पैगंबर अल्लाह के अल्लाह ने भेजे थे, उनके बारे में कुरान में अल्लाह ने ये कहा है कि वमा अरसलनाका इल्ला रहमतुल लिल आलमीन, यानी ए मोहम्मद, हमने तुमको इस दुनिया में रहमत बना रहमत बनाकर भेजा है। रहमत बनाकर, रहमत का मतलब ये है कि भाई लोगों पर रहम करे, अमन अमान इस दुनिया में कायम करे। तो हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम अमन अमान का संदेश और पैगाम लेकर दुनिया में आए और उनका मज़हब इस्लाम है। तो इस्लाम के इंग्लिश जैसे वर्ड लेते हैं I S L A M, तो आई से मतलब है आई और एस एस जो इस्लाम का एस जो होता है टू सेंट होता है, और एल के माने तो टू लव, और ए का मतलब है ऑल, और एम का मतलब होता है मैनकाइंड। यानी पूरा सेंटेंस ये बनता है कि I have sent to love all mankind, यानी मैं दुनिया के लिए रहमत बनाकर भेजा गया हूँ, रहम करने के लिए। तो ये पैगाम है हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम। और मुसलमान वही है जो अमन और सुकून का पैगाम दुनिया में फैलाए और ख़ुद भी अमन और सुकून से रहे, दूसरों को भी अमन और सुकून से रहने दे। इस्लाम का मतलब ये है कि ताईवाड़ा महदविया महदविया जमात की जानिब से ये जुलूस निकाला गया है।
VADODARA શહેરમાં હાલ હિન્દુ ધર્મના પવિત્ર તહેવારનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ગણેશ ઉત્સવના પ્રારંભે VADODARA શહેરના મોટાભાગના વિવિધ વિસ્તારોમાં વિવિધ મંડળો દ્વારા ગણેશજીની પ્રતિમાઓનું સ્થાપન કરવામાં આવ્યું છે. ત્યારે VADODARA શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલ એલબીએસ ગ્રુપ દ્વારા ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. જોકે મંડળના પ્રમુખ મેહુલ કહારે પાલિકા તંત્ર સામે ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવી ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આખા GUJARATમાં એલબીએસ ગ્રુપ જાણીતું થયું છે, કારણ કે ગણપતિની સ્થાપના થવાના આગલા દિવસે જ આ મંડપને તોડી પાડવામાં આવ્યું. એમને ખબર નહીં કે જાણ થઈ ગઈ હતી કે અહીંયા ભ્રષ્ટાચારી રૂપી રાક્ષસ બેસાડવાના છે, તો એ ના બેસે એના માટે જ આ મંડપ તોડી પાડવામાં આવેલું એવી બહારથી જો જાણવા મળ્યું છે.
પરંતુ એમને એવી ખબર નથી કે અહીંયા એલબીએસ ગ્રુપ ઘણું મજબૂત છે, આસપાસના રહીશોનો સાથ સંગાત છે. પરંતુ અહીંના એક કોર્પોરેટર છે જેમને આ નહોતું ગમતું કે અહીંયા એક ગણેશજીની સ્થાપના થાય અને આ મંડપ તોડી પાડેલું. તો પણ અમે એમના વિરુદ્ધમાં ભ્રષ્ટાચાર રૂપી રાક્ષસ બેસાડ્યો છે અને શ્રીજી એમનો વધ કરે છે. કારણ કે હરની બોટકાંડમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો, વડોદરામાં પૂરમાં જે આવ્યું એમાં પણ એક ભ્રષ્ટાચારના લીધે જ વડોદરામાં પૂર આવ્યું, રાજકોટમાં અગ્નિકાંડ થયો, મોરબીમાં બ્રિજકાંડ થયો, એમાં પણ ભ્રષ્ટાચાર જોવા મળ્યો. એના માટે જ અમારે અહીંયા એક ભ્રષ્ટાચારી રૂપી રાક્ષસનો વધ કરતા શ્રીજીની સ્થાપના કરવામાં આવી. કારણ કે માનવીથી કશું થવાનું નથી, જે થવાનું છે શ્રીજી જ કરશે અને એમને અહીંયાથી ભ્રષ્ટાચારી રૂપી રાક્ષસનો વધ કરશે અને તમામ તંત્રને ઉજાગર કરશે.
કેટલા વર્ષોથી આપણે સ્થાપના કરી?
અમે આ શ્રીજીની સ્થાપના બે હજાર અગિયારથી કરીએ છીએ અને તેર વર્ષ પૂર્ણ થયા છે. પરંતુ અહીંના કોર્પોરેટરને ખબર નથી કે એ એમને અહીંયા રહેતા નતા કે શું છે. ચાર વર્ષ અગાઉ પણ આ મંડપ તોડી પાડવામાં આવેલું જ્યારે કોર્પોરેટર બનેલા, પણ એમને કોઈ ન્યૂઝ ચેનલમાં જણાવવામાં આવેલું કે ત્રણ વર્ષથી ગણપતિ કરે છે અને કબજો જમાઈ લીધો છે. એટલે ભાઈ, અમે અહીંયા ગણપતિની સ્થાપના જ કરીએ છીએ, અમે અહીંયા કોઈ કબજો નથી કરતા. અમે ગણપતિ સિવાય કશું જ અહીંયા કોઈ પ્રસંગ થતો નથી. બીજો
ખાસ કરીને ખાસ કરીને આજે ફેર તમે જે થીમ્સ બનાવી છે, ભ્રષ્ટાચારની થીમ્સ બનાવી છે, પબ્લિકને શું સંદેશો આપવા માંગો છો? જે રીતે કાંડ બન્યા છે.
પબ્લિકને જણાવવા માંગીએ છીએ કે તમે પણ હવે થોડાક સજાગ થાઓ, કારણ કે જેટલા કાંડ થઈ રહ્યા છે એ તમામ કાંડ ભ્રષ્ટાચારના લીધે જ થઈ રહ્યા છે અને આપ પણ ભ્રષ્ટાચાર ન કરો અને કરવા દો એવી જનતાને પણ એક સંદેશો પાઠવીએ છીએ. મેહુલ કહાર, એલબીએસ ગ્રુપ.
સરકારના નુમાઇંદાઓ સરકારની એસી કી તૈસી કરતા હોય તેવી ઘટના સામે આવી છે. સરકારી સ્કૂલમાં ભણતી દીકરીને જીવન મરણ વચ્ચે ઝોલા ખાવા પડી રહ્યા છે. ગંભીર રીતે દાઝેલી દીકરીની સારવાર વડોદરાની સ્ટર્લિંગ હોસ્પિટલમાં ચાલી રહી છે. માતાની કરુણ વેદના સાથે આ સારું ઘણું બધું કહી રહ્યા છે. વિશેષ અહેવાલ બેટી બચાવો. આ ઘટના પંચમહાલના ગોધરાની છે. સમગ્ર ઘટનામાં ભોગ બનનાર ખુશ્બુબેન બારૈયાના માતા સુરેખાબેન બારૈયા સિંગલ મધર છે. તેમનું માનીએ તો તેમને સંતાનોમાં ત્રણ દીકરીઓ છે, જેમાં સૌથી મોટી ખુશ્બુ બારૈયા ઉંમર વર્ષ તેર ગોધરા સરકારી સ્કૂલમાં ભણતી દીકરી છે. જેમાં ગત તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસના રોજ સ્કૂલમાં રિસેસ દરમિયાન તે બહેનપણીઓ સાથે રમતી હતી, ત્યારે રહસ્યમય સંજોગોમાં પડેલા જ્વલનશીલ પ્રવાહી ચપેટમાં આવી જતા સળગી હતી, જે બાદ તેને સ્કૂલના શિક્ષકો દ્વારા વડોદરાની સ્ટર્લિંગ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ઘટના એક મહિના પહેલાની છે, પરંતુ દાખલ કર્યાના ત્રણ દિવસ પછી સ્કૂલવાળાઓ બીજા પૈસાની વ્યવસ્થા કરીને આવે તેમ કહી દીકરીને હોસ્પિટલમાં મૂકીને જતા રહ્યા, જે બાદ હોસ્પિટલ દ્વારા બિલનું મીટર ચાલુ થઈ ગયું. શિક્ષિકાઓ દ્વારા માત્ર એક લાખ રૂપિયા જમા કરાવવામાં આવ્યા પછી હાથ અદ્ધર કરી દીધા. હાલ બારથી તેર લાખનો ખર્ચ થઈ ચૂક્યો છે. માતા દ્વારા લોકો પાસે દીકરી ખુશ્બુની સહાય માટે ભારે આક્રોશ સાથે લોકોને સહાય માટે અપીલ કરી રહી છે. ગંભીર રીતે દાઝેલી દીકરી છેલ્લા ત્રણ દિવસથી વેન્ટિલેટર પર છે. માતાનો આક્ષેપ છે કે પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી થઈ રહી નથી. પોલીસ એફઆઈઆર કરતી નથી અને કહે છે કે તમે કેટલું ભણ્યા છો, એફઆઈઆરનો મતલબ જાણો છો તેમ પોલીસ પૂછી રહી છે. આમ કહેતા માતા પોતાના આંસુ રોકી શકતી નથી. મામલો ગોધરાના કાજીવાડા પ્રાથમિક શાળા ખાતે ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ખુશ્બુ બારૈયાનો દાઝી જવાનો મામલો છે, જેમાં જવાબદાર શિક્ષકોએ વિદ્યાર્થીનીની સારવારની ખાતરી આપ્યા બાદ હાથ અદ્ધર કરી લીધા. વિદ્યાર્થીનો ગરીબ પરિવાર હાલ તો મૂંઝવણમાં મુકાયો છે. ગોધરા કાજીવાડા ખાતે આવેલ સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાળામાં દાઝી જતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ સમગ્ર ઘટના શિક્ષકો શાળામાં હાજર હોવા છતાં સામે આવી હતી. વિદ્યાર્થીની ગંભીર રીતે દાઝી જતા શાળાના શિક્ષકો દ્વારા તેને જે તે સમયે ગોધરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા બાદ તેને વધુ સારવાર માટે વડોદરાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જે સમયે એ વિદ્યાર્થીની સારવારની જવાબદારી પરિવારના સભ્યોની હાજરીમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા શાળાના શિક્ષકોને સોંપવામાં આવી હતી. ત્યારબાદ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીનીને વડોદરા ખાતે લાવી ખાનગી મોંઘાટ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા બાદ શિક્ષકોએ હાથ અદ્ધર કરવાની સાથે વિદ્યાર્થીનીના પરિવારજનોના ફોન રિસીવ કરવાના બંધ કર્યા હતા. કરુણ આક્રંદ સાથે માતા સુરેખાબેન પોલીસમાં એફઆઈઆર દાખલ કરવા માટે ગયા ત્યારે પોલીસ દ્વારા એફઆઈઆરનો મતલબ તમે જાણો છો, એટલું ભણેલા છો તેમાં કહી વાતને ટાળી રહ્યા છે. માતા વધુમાં આક્ષેપ કરી રહ્યા છે, કોઈ પોલીસ દ્વારા જાણ જોગ લેવામાં આવી છે. સ્કૂલ એફએસએલ પણ આવ્યું, પરંતુ ઘટના એક મહિનો થવા છતાં પણ કશું જ બહાર આવ્યું નથી કે દીકરીની સાથે ખરેખર શું થયું છે. સુરેખાબેન કહે છે કે શાળાના શિક્ષકો પોલીસમાં આપેલી અરજી પરત ખેંચવા માટે પરિવારજનો પર દબાણ કરી રહ્યા છે. હાલ તો પરિવારજનોની હાલત કફોડી બની છે. શાળામાં જવાબદાર શિક્ષકોની બેદરકારી હોવા છતાં શાળાના શિક્ષકોએ હાથ અદ્ધર કરી લીધા. ગરીબ પરિવારની સ્થિતિ કફોડી બની છે, કારણ કે હોસ્પિટલનું મીટર ચાલુ છે, કોઈ સહાય મળતી નથી. દીકરી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. દીકરીની સ્થિતિ જોઈ માતાના તેના આંસુ રોકી શકતી નથી. તંત્ર સામે પરિવાર લાચાર જેવી હાલતમાં છે.
પટેલવાડામાં, કાજીવાડા સ્કૂલ, આઠમામાં.
પણ સ્કૂલનું નામ? કયા ધોરણમાં ભણતી હતી દીકરી? શું નામ છે દીકરીનું?
ખુશ્બુબેન બારિયા.
અચ્છા, એક તરફ સરકાર એક તરફ સરકાર એવું કહે છે બેટી પઢાઓ બેટી પઢાઓ, તો આ આ યોગ્ય આ સૂત્ર એને અહીં અહીં મેચ થાય છે આ વાત અહીંયા?
સુરેખા પડાવો નથી થતી ને. કઈ સરકાર કઈ બાજુ મદદમાં છે, કઈ બાજુ? જ્યારે હું બેટી પઢાઓ બેટી, મારી છોરીને હું નથી ભણી એટલે મારી છોરી માટે હું ઘેર ઘેર વાહન કહીને કે મારી છોકરી આગળ ભણે, અને મારી છોરી ભણવામાં ઘણી હોશિયાર છે. મમ્મી તને લોકો આવું કરે, હું ક્યારે એવું થાય ને એવું નહીં કરું. અને મારી છોરી એમ કે મમ્મી હું મોટી થઈને મારી બે બહેનોને પાલવીશ. અત્યારે મારી છોરી જ ભગવાનના ઘેર જવાની તૈયારી છે, તોય કોઈ મદદ નહીં કરતું કે કોઈ નહીં સરકાર મદદ કરતી. પોલીસ વાળા કહે છે બેન ભણેલા કેટલા છો, લોકો આગળ આવો છો, તમને સમજ પડે છે એમ કે જાબો સાહેબે મને એવું કીધું. એફઆઈઆર એટલે કેવી? તો હું પૂછું એમને કે મને સમજાવો, હું નથી ભણેલી, એફઆરઆઈ એટલે કેવી મને સમજાવો, કેવી એફઆરઆઈ? કે છે કેટલા બધાને ભેગા કરીને આવશો એફઆરઆઈ લખાવવા.
બેન, દુઃખ થાય છે, આ લોકો મદદ નથી કરી રહ્યા તમને?
ઘણું દુઃખ થાય. અને સરકાર કે છે કે બિન આધાર બિન ના એ હોય એને મદદ કરે. અત્યારે જે પણ કોઈ સારા હશે એને મારી મદદ કરી છે, એમનું હું નહીં ખોટું બોલું, પણ અત્યારે જે આવી રીતે મદદ જોઈએ તો કોણ સપોર્ટમાં છે? અને હું કહું છું કે જે લોકોનો છોકરો ભણે છે, મારી છોકરી દજાઈ કાલ ઉઠી તમારા છોકરીઓ જોડે કઈ ગલત થઈ જશે તો કોણ જવાબદાર રહેશે? હરેક શિક્ષક એવું કે છે કે અમારી જવાબદારી નથી હોતી. પોલીસ વાળા એવું કે છે શિક્ષકોની આટલી બધી જવાબદારી ના હોય.
તમને શું લાગે છે, શેનાથી દાજી હોય એવું લાગે છે દીકરી?
મને મારી છોકરી સેનેટાઈઝરથી દાજી એવું લાગતું જ નહીં, કેમ કે મારી છોરીની જ કન્ડિશન એટલી ખરાબ છે.
તો કોઈ બચાવવા ના ગયું દીકરીને? ક્યાં આગળ થઈ આ ઘટના? કઈ બની?
એ સ્કૂલમાં થઈ તું કશું
કેટલ પણ કયા કયા રૂમમાં કયા રૂમમાં બની, ક્યાં બની?
એને બે ઉપર નીચે છે, એક થી ત્રણ ધોરણ સુધી ઉપર બે ક્લાસ છે, એ બે ક્લાસમાં છેલ્લા ક્લાસમાં બની, પણ કયું ધોરણ છે એ નહીં ખબર મને સાહેબ. અને હું તો સર ઘેરે નથી, હું મારા ભાઈના ઘરે આવી હતી પાદરા રાખડી બાંધવા, અને મારી છોકરીને આવું પણ મારી છોકરી કહેતું હોય છેલ્લા આવડે બે દિવસ ત્રણ દિવસ એની તબિયત સારી હતી, મને એવું હોય કીધું મમ્મી રિસેસમાં નહીં થયું. મેં કીધું બેટા તારી મેડમો કહે છે કે રિસેસમાં થયું, મમ્મી જુઠ્ઠું બોલે એમ. અને મારી છોરી એમ હોય કીધું કે મમ્મી મને આટલું હરગી તો મને કીધું કે મારા મમ્મીને ફોન કરો, તો મારા મમ્મીને ફોન પણ ના કર્યો શિક્ષકોએ. મને ત્રણ વાગે સાડા ત્રણ ચાર વાગે ફોન આવ્યો એમ. અને શિક્ષકો અઢી વાગ્યાની મારી છોકરી હરગેલી, ચાર વાગે મને ફોન કરીને કહે છે કે તમારી છોકરી આવું થયું છે, થોડુંક જ થયું છે કે એમ. આ તો તો એ મારો જીવ ના રહ્યો તો અહીં તો આ દવાખાને ખબર પડી કે દવાખાનામાં પિસ્તાલીસ ટકા કીધેલું હોય, એસી ટકા ઉપર.
VADODARA શહેરનો દરેક નાગરિક હવે રસ્તા ઉપર ચાલતા કે પછી વાહન ચલાવતા વિચારી રહ્યો છે કે કયા રસ્તે નીકળવું કે ક્યાં જોવા ભૂવો પડ્યો હોય, પરંતુ શહેરની સ્થિતિ એવી છે કે ગમે ત્યારે ગમે ત્યાં રસ્તો બેસી જાય છે અને રસ્તા પર ભૂવા પડવા વાહન ચાલકો અને રસ્તા પર ચાલતા પણ હવે લોકો જોખમ અનુભવી રહ્યા છે. VADODARA શહેરમાં પૂરની પરિસ્થિતિ બાદ ઠેર ઠેર ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. શહેરના મોટાભાગના વિસ્તારોમાં મસમોટા ભૂવા પડ્યા છે. એક અઠવાડિયા પહેલા જ બીપીસી રોડ પર એક સાથે બે ભૂવા પડ્યા હતા, ત્યારે હવે ઉર્મી ચાર રસ્તા પાસે વધુ એક ભૂવો પડતા કાર અંદર ખાબકતા બચી ગઈ હતી. રસ્તા પર ભૂવા પડવાને કારણે હવે VADODARA મહાનગરપાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની પોલ ખુલ્લી પડી રહી છે, પરંતુ જાડી ચામડીના અધિકારીઓ કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવાને બદલે ભૂવામાં પુરાણ કરી સંતોષ માની બેસી છે.
આજે મુસ્લિમ સમાજનો ઈદે મિલાદ નબીનો પર્વના આ પર્વ મુસ્લિમ સમાજના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના જન્મદિવસની યાદમાં મનાવવામાં આવે છે. આ પર્વ નિમિત્તે મસ્જિદોમાં બયાન કરવામાં આવે છે તેમજ મોહમ્મદ સાહેબના બાલ મુબારકના દીદાર કરવામાં આવે છે. આજરોજ મંસૂરી સમાજના લોકો દ્વારા કલંદરી મસ્જિદ યાકુતપુરા ખાતે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં ખાસ મહેમાન તરીકે મૌલાના અકમલ સાહેબ હાજર રહ્યા હતા. બયાન બાદ શહેરની શાંતિ અને ભાઈચારા માટે દુઆ પણ ગુજારવામાં આવી હતી.
सामईन किराम, अल्लाह रब्बुल इज़्ज़त का हम शुक्र अदा करते हैं जिसने हमें ये मुबारक महीना और मुबारक दिन, जो आज का दिन है, बड़ा मुक़द्दस दिन है, जिसके अंदर इस्लाम के पैगंबर और तमाम मुसलमानों के पैगंबर हज़रत मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की तशरीफ़ आवरी हुई, जिनको हम गुजराती में जन्मदिन कहते हैं उनका, और बर्थडे भी कहते हैं भाई, जो भी हो, लेकिन हमारे यहाँ तो ईद मिलाद हम कहते हैं। आज का दिन ईद मिलाद का दिन है, बड़ी खुशी का दिन है। हम सबको इत्तेफाक व इत्तेहाद के साथ खुशी मनाए, गरीबों की मदद करे, बेवाओं की मदद करे, और हर आदमी जो भी हो, कोई भी हो, ज़रूरतमंद हो, चाहे हमारा मुसलमान भाई हो या कोई भी हो, सबकी ज़रूरतमंद की आज के दिन के अंदर मदद करे और हम इस तरह से अपने दिन को गुजारें कि किसी को तकलीफ़ ना हो। हम सुलह शांति के साथ अपना ये मुबारक दिन गुजारें। और आने वाले आइंदा कल के अंदर भी हमारे हिंदू भाइयों का त्यौहार है, हम मिलजुल के हमारे यहाँ हमेशा से चला आ रहा है। मैं उनसे भी अपील करूँगा, सब मिलजुल कर हम ये त्यौहार मनाएं और <clears throat> सुलह शांति को कायम रखें। ये एक दूसरे के दिलों में अपनी मोहब्बत पैदा करें, ऐसा काम करें और ऐसा काम ना करें जिससे किसी को तकलीफ़ हो। हम सब के लिए दुआ करते, अपने मुल्क के लिए दुआ करते। अल्लाह हमेशा हमारे दिल मुल्क के अंदर भी, हमारे शहर के अंदर और <clears throat> मोहल्ले के अंदर ये सुलह शांति पैदा कर दे। और ये बड़ी खुशी है कि आज ये प्रोग्राम मंसूरी नौजवान कमेटी के नौजवानों ने कलंदरी मस्जिद के अंदर ये प्रोग्राम रखा है, बड़ा कामयाब हुआ। अल्लाह इस प्रोग्राम के बरकत से सबकी जायज़ मुरादें पूरी करे और हम सबको दुनिया आखिरत में बेहतर बदले अता फ़रमाए।
ट्रस्टियों के लिए भी खास दुआ, ट्रस्टियों ने परमिशन दी उसके लिए भी खास।
हाँ, वो तमाम इस मस्जिद के ट्रस्टी है भाई, हम भी और प्रोग्राम रखने वाले भी उनका शुक्र अदा करते हैं कि अल्लाह उनको भी बेहतरीन, उन्होंने हर तरह से मदद की है, तआवुन किया, अल्लाह उनको भी इसका बेहतर बदला अता फ़रमाए। व आखिर दावाना अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन।
VADODARA શહેર ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં બંગલામાં શું થઈ રહ્યું છે? VADODARA શહેર ભાજપ પ્રમુખે દબાણો દે પોતાની આકરી પ્રતિક્રિયા આપી હતી. વિપક્ષી નેતાઓ પણ દબાણો મુદ્દો ઉઠાવ્યો હતો. VADODARA શહેર ભાજપના પરાક્રમસિંહ જાડેજાએ ફોન પર વાત કરતા રિનોવેશન થતું હોવાનું જણાવ્યું હતું.
VADODARA શહેરમાં ગણેશ ઉત્સવ અને ઈદ બંને પર્વ આસપાસ હોય VADODARA શહેર પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. VADODARA શહેરની શાંતિ જળવાઈ રહે તેને અનુલક્ષીને VADODARA શહેર વિભાગનું પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. આગામી તહેવારોની સુરક્ષા માટે શહેર પોલીસ દ્વારા ડ્રોનની મદદથી સંવેદનશીલ વિસ્તારમાં ચકાસણી કરવામાં આવી હતી. VADODARA શહેરની પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી, તે દરમિયાન પેટ્રોલિંગ ચેક એક ઈસમ નામે જ્યોતિવર્ધન ઉર્ફે મુન્નાભાઈ મંગલસિંહ પટેલ, બાલાજી આર્કેડ, શુક્લાનગર ચાર રસ્તા, નિઝામપુરા, VADODARA શહેરનાઓને શંકાસ્પદ હાલતમાં શોધી કાઢી સદર ઈસમે શરૂઆતમાં પોતાના નામઠામ અંગેની સંતોષકારક માહિતી નહીં આપતા, જેથી સદર ઈસમની સઘન પૂછપરછ અને તપાસ કરવામાં આવતા સદર ઈસમ સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ઠગાઈના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાની હકીકત પ્રાથમિક પૂછપરછ દરમિયાન જણાઈ આવતા ક્રાઇમ બ્રાન્ચે સદર ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી સુરત પોલીસને જાણ કરી આગળની તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવી છે. પાનવડ ગામે મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદની ઉજવણી હેઠળ ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મના સંસ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મ રબી ઉલ અવ્વલની બારમી તારીખે અરબસ્તાનના મક્કા શહેરમાં થયો હતો. મુસ્લિમ બિરાદરો દ્વારા તેઓના આ જન્મ જન્મને ઈદે મિલાદુન્નબી તરીકે મનાવે છે, જેના ભાગરૂપે ગામમાં દરેક મહોલ્લામાં જુલુસ ફરીને પરત મસ્જિદમાં આવી સમાપ્ત કરવામાં આવ્યું હતું.
પાનવડ પોલીસ સ્ટેશન ખાતે ઈદે મિલાદનો તહેવાર સારી રીતે, ખૂબ સારી રીતે ઉજવાયો છે. ઈદે મિલાદ નિમિત્તે જે જુલુસ હતું, જુલુસ શાંતિપૂર્ણ પૂર્ણ થયું છે. શાંતિમય રીતે ટાઉન વિસ્તારમાં ગણેશ મહોત્સવ પણ ચાલે છે અને ઈદે મિલાદનો પણ ઉત્સવ ચાલે છે. તમામ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારના લોકો હળી મળીને આ તહેવારો મનાવે છે અને આજ આજનો ઈદે મિલાદનો તહેવાર શાંતિ રીતે પૂરો થયો.
हमारे पानवड़ गांव के अंदर जो छोटा उदयपुर का एक गांव है, उसके अंदर शान शौकत के साथ जश्न ईद मिलादुन्नबी मनाया गया और वो बड़ी खुशी के साथ उसका जुलूस भी निकाला गया और उसमें किसी की भी कोई दखल अंदाजी नहीं हुई और सभी लोगों ने इश्क मोहब्बत के साथ जुलूस को घुमाया और राज़ी खुशी सब लोग जुलूस मनाकर अपनी जगह पर वापस आ चुके हैं। और अल्लाह का शुक्र है कि यहाँ पर कोई भी दंगाई फितना फसाद की बात नहीं हुई है और बड़े ऐशो इशरत के साथ, आराम के साथ, इश्क नबी का और मोहब्बत रसूल में झूम झूम कर एक साथ सब लोग आए और सभी ने मिलकर हमारा और हमारे कमेटी वालों का साथ दिया और सभी ने एक साथ में साथ देकर अपनी ग़ुलामी का सबूत दिया और बड़ी आराम और ऐशो इशरत के साथ हमने जुलूस निकाल कर हम अपनी मस्जिद की तरफ वापस आ चुके हैं। जहाँ से जुलूस शुरू हुआ था वहीं पर आज अभी इसी वक्त जुलूस ख़त्म हो चुका है और अभी हमें इसके इस मसले में कोई भी दखल अंदाजी किसी की नहीं हुई है और हम लोग भी खुश हैं कि हमें पुलिस प्रशासन ने साथ दिया और हमने इस जुलूस को अपनी राजी खुशी निकाल कर उसको इख्तिताम की मंजिल तक भी पहुंचा दिया है। और हम शुक्रगुजार हैं पानवड़ पुलिस थाना के लोगों से, पुलिस अरकानों से कि उन्होंने हमारा साथ दिया और हमारे जुलूस को राजी खुशी निकालने का मौका।
નદીઓમાં પૂરની પરિસ્થિતિ સર્જાય એટલે કેટલાક જળચર પ્રાણીઓ અનેક વખત રહેણાંક વિસ્તારમાં આવી જવાની ઘટના બનતી હોય છે. ડભોઈ તાલુકા પાસેથી પસાર થતી ઢાઢર નદીમાંથી એક મગરનું બચ્ચું કુંઢેલા ગામે આવેલ એક તલાવડીમાં આવી ચડ્યું હોવાની જાણ ડભોઈ વન વિભાગને કરતા ડભોઈ વન વિભાગના ફોરેસ્ટ હંસાબેન રાઠવા અને જીતેન્દ્રભાઈ બારોટના માર્ગદર્શન હેઠળ ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ આકાશ વસાવા, મયુર તડવી, પ્રેમ વસાવા નાઓ દ્વારા વન વિભાગ અધિકારીઓને સાથે રાખી ત્રણ ફૂટના મગરના બચ્ચાનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેને વન વિભાગને સોંપ્યું હતું. મગર સ્વસ્થ જણાતા વન વિભાગ દ્વારા મગરના બચ્ચાને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવામાં કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ નગર સિનિયર સિટીઝન પરિવારના ઉપક્રમે ડભોઈના પનોતા પુત્ર અને ભક્ત શિરોમણી કવિ દયારામના જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ડભોઈ બ્રાહ્મણની વાડી ખાતે વરિષ્ઠ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં આદર્શ કલા નિકેતન સંગીત વિદ્યાલયના પ્રમુખ અતુલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તો ભક્ત કવિ દયારામ વિશે વિશિષ્ટ માહિતી નગર આગેવાન અને કૃષ્ણ ભક્ત એવા વિજય શાહ દ્વારા અપાયું, તો મોહિનબેન શાહ, યોગિનીબેન શાહ અને નેહાબેન શાહ દ્વારા ભક્ત કવિ દયારામની ગરબીઓ પ્રસ્તુત કરી સમગ્ર વાતાવરણને કૃષ્ણ ભક્તિમાં લીન કર્યું હતું. આ સમગ્ર આ પ્રસંગે પ્રમુખ સહિત મહામંત્રી બળવંતસિંહ ચુડાસમા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. સાથે ઓગસ્ટ સપ્ટેમ્બર માસમાં આવતા સભાસદોના જન્મદિન નિમિત્તે શાલ ઓઢાડી જન્મોત્સવ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. મદરસાએ ગુલશને અજમેર કસ્બામાંથી જુલુસ નીકળી પુરા કસ્બામાં ફરી ચોરાથી લઈ બજાર રોડ રહી ચોકડી પરથી લીજ પર રહી પરત બજાર રોડ રહી હુસૈની જુમા મસ્જિદ સુધી જુલુસ પૂર્ણ થયેલ હતું. જુલુસમાં મોટાભાગના લોકોએ ઘરે ઘરે નિયાઝ તકસીમ કરી હતી. બપોરે બે વાગ્યા બાદ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના બાલે મુબારકના દીદાર કરવામાં આવ્યા હતા અને સાંજે નિયાઝ આમનો પ્રોગ્રામ હાજી ઇકબાલભાઈ સિંધી તરફથી રાખવામાં આવેલ હતો. હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબ જન્મ મક્કા શરીફ વહેલી સવારે થયો હતો અને તેમનો ઇંતકાલ પણ ત્રેસઠ વર્ષની ઉંમરે થયું હતું. તેમનો મુખ્ય ઉદ્દેશ કોઈપણ સમાજનો પરિવાર ભૂખ્યો ન રહે તે ધ્યાન રાખતા સમાજ જ્યારે જ્યારે ઝુલ્મ, વ્યભિચાર, બીજાનો હક મારવાને રોકતા હતા. ગરીબમાં ગરીબ માણસની મદદ કરો અને અલ્લાહ પાકે બતાવેલા સાચા રસ્તા ઉપર ચાલવાનું સંદેશ આપતા હતા. કાળા, ગોરા, ગરીબ, માલદારના ભેદભાવ ન રાખી શીખ આપતા હતા. તેઓ ખૂબ સાદાઈથી જીવતા હતા.
તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.